vadodara શહેરના મરી માતાના ખાંચાની સામે આવેલા વેરાઈ માતાના ચોકમાં મંગળવારે મોડી સાંજે એક જર્જરિત બિલ્ડિંગની ત્રીજા માળની છત ધરાશાયી થઈ ગઈ હતી. આ સમય દરમિયાન પટેલ પરિવારનો એક પુત્ર ઘરમાં એકલો હતો, જો કે અવાજ આવતાની સાથે જ તે બહાર દોડી જતા તેનો બચાવ થયો હતો. vadodara શહેરમાં જર્જરિત મકાનો તેનો કેટલોક ભાગ છત તૂટી પડવાનો સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. તેવામાં મંગળવારે સાંજે ખંડેરાવ માર્કેટ નજીક મરી માતાના ખાંચાની સામે આવેલ વેરાઈ માતાના ચોકમાં સ્વર્ગસ્થ ધવલ પટેલનો પરિવાર એક વર્ષો જૂની ઇમારતમાં ત્રીજા માળે રહે છે. હાલ તેમની ધર્મપત્ની માધવીબેન, તેમની પુત્રી અને તેમનો પુત્ર, આ ત્રણ સભ્યોનો પરિવાર, જેમાંથી માધવીબેન જેમણે દશામાનું સ્થાપન વ્રત કર્યું હોય માતાજીની આરતી કરી તેઓ માંજલપુર માતાજીના મંદિરે આરતી કરવા માટે ગયા હતા. જ્યારે પુત્રી અખાડામાં ગઈ હતી અને પુત્ર માનવ એકલો જ ઘરે હતો. આ ઘટના બનતા તરત જ તે ઘરની બહાર દોડી ગયો હતો, ત્યારે માતાજીએ તેમના પરિવારને બચાવ્યો હોય તેવી લાગણી પટેલ પરિવાર અનુભવી રહ્યો છે. સદનસીબે જાનહાનિ થતા ટળી હતી. જોકે છત તૂટી પડવાના મોટા અવાજથી આસપાસના લોકો પણ એકત્ર થઈ ગયા હતા. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો સ્થળ ઉપર દોડી ગયા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કઈ જગ્યા પર રહો છો અને શું બનાવ બન્યો?
હું અહીંયા ખંડેરાવ માર્કેટ વેરાઈ માતાના ખાંચામાં રહું છું. આજે સાંજે હું જ્યારે ઘરમાં હતો ત્યારે અચાનક જ અમારી જે ઉપરની પાટડી છે તે નીચે પડી ગઈ છે અને બધું પડ્યું છે.
તમે ઘરમાં હતા?
હું ઘરે જ હતો એ ટાઈમે. બે ત્રણ સેકન્ડનો બનાવ બન્યો હશે આ કે બધું પડ્યું ને હું નીકળી ગયો, બાકી હું પોતે જ દબાઈને મરી જતો.
કેટલા વર્ષો જૂની જગ્યા છે અને વેચવાની જ્યારે વાત કરી તો તોડવાની વાત?
આ તો ખાસી જૂની, ખાસા વર્ષો થઈ ગયા આ ઘરને. અમે ઘણી બધી વાર કીધું કાકા લોકોને કે તમે લોકો વેચવા વેચી દો, વેચી દો, કેમ કે આ જૂનું થઈ ગયું છે. હવે કાલ ઉઠીને કશું પડે, આજે ઉપર પડ્યું અમારા અંદર, કાલ ઉઠીને નીચે બહાર પડે ને કોઈને વાગી જાય તો જવાબદારી કોની?
તો કોણ ના પાડે છે, શું કારણ?
મારા કાકા છે જયેશ પટેલ, એ ના કહે છે કે ભાઈ અમારે તો ભુજમાં બંગલો છે અમારો, અમને શું જરૂર છે બોલે બરોડામાં આવીને રહેવાની. બોલે તમે લોકો જેવા છો એવા રહો, નહીં મારે વેચવું નહીં રિનોવેશન કરાવવું. તો હવે અમે શું શું અત્યારે મેં એકલો હતો, ચલ મેં બી કઈ થઈ જાય તો કશો વાંધો નહીં, પણ મારી બેન ને એ લોકો આવત તો શું થાય?
ખાસ કરીને હવે અચાનક હવે નિર્ભયતા શાખાની ટીમ આવી રહી છે, બરોડાવાળાની વાત છે, હવે જશો કઈ જગ્યાએ, કઈ રીતે રહેશો, શું કરશો?
હવે વિચારીશું, આવું બધું અચાનક થઈ ગયું છે, થોડો ટાઈમમાં બધું શિફ્ટ કરી લઈશું.
શું નામ તમારું?
મારું નામ છે માનવ પટેલ.